કેન્દ્રીયમંત્રી પુરુષોત્તમ રૂપાલા વિવાદ દિન પ્રતિદિન વધતો જાય છે, જેના પડઘા આણંદ જિલ્લામાં પણ પડ્યા છે. બોરસદમાં ક્ષત્રિય સમાજ દ્વારા રેલી કાઢી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા મહારાણા પ્રતાપની પ્રતિમા પાસેથી રેલી કાઢવામાં આવી. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામે ઉગ્ર આક્રોશ. તાલુકા સેવા સદન સુધી રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હમારા એક હી નારા હૈ, રૂપાલા કો હટાના હૈના સુત્રોચ્ચાર સાથે રેલી યોજાઈ. મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો અને યુવાનો રેલીમાં જોડાયા.
મારું નામ કિશનસિંહ રાજ છે. અહીંયા બોરસદની અંદર સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ તરીકે આજે અમે બધા ભેગા થયા છે અને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. જે તાજેતરમાં મોટો પ્રશ્ન ગુજરાતની અંદર ચાલી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. સાથે અમારા સમાજની જે લાગણીઓ દુભાઈ છે, અમારા ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ છે, એના માટે આજે અમે આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છે. અમારી એક જ માંગણી છે કે કોઈ પક્ષ સમાજથી ચાલે છે, કોઈ એવું નથી કે કોઈ વ્યક્તિથી પક્ષ ચાલતો હોય. આટલો મોટો સમાજ આજે વિરોધમાં ઉતર્યો છે તો પણ રૂપાલાની ટિકિટ રદ કરી શકતા નથી, એ ખરેખર નિંદનીય બાબત છે. અને અગાઉમાં અમે આટલું જ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર, ભારતની અંદર જે કંઈક વિરોધ કરવાનો થશે અમારો ક્ષત્રિય સમાજ નક્કી કરશે એવી રીતે અમે વિરોધ કરીશું. અમે કોઈ પક્ષના વિરુદ્ધમાં નથી, પણ ખરેખર જો પક્ષ વિરુદ્ધમાં પડશે તો એની સામે પણ પડવા અમે તૈયાર છીએ. આજના દિવસે તમામ બોરસદ તાલુકાની જે સંસ્થાઓ અત્રે ઉપસ્થિત છે અને સૌએ થઈ અને આવેદનપત્ર આપ્યું છે. આવેદનથી નહીં માને તો અમને ઉગ્ર આંદોલન કરતા પણ આવડે છે. અગાઉના સમયમાં પણ અમે બધું કરેલું જ છે અને રાજપૂત સમાજે જે કેસરિયા કર્યા છે કે આજનો સમાજમાં ભૂલી ના જાય. ખરેખર જો કદાચ કોઈ સમાજ એમને સાથે રહી અને આગળ ચાલવાનું કહેતો હોય તો અમારો ક્ષત્રિય સમાજ ઘણો મોટો છે, અમે પણ ખૂબ આગળ વધી શકીએ એવા છે અને આગામી સમયમાં એના રિઝલ્ટ તમને મળશે. બસ એટલું જ કહેવું છે.